નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક જ માલિકની બે ભેંસ વેચવાની છે, તો તમે વીડિયો પૂરો જોજો. તો એક નંબર ઉપર ભેંસની વાત કરીએ તો આ ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. બીજા વેતરમાં ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવવાનો પ્રયત્ન કરી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે. હાલ બીજા વેતરમાં વ્યાસ છે. આગળના વેતરમાં આપણે દૂધની વાત કરીએ તો સો લીટર જેવું એક ટંકનું દૂધ કરતી, છ લીટર જેવું એક ટાણાનું દૂધ કરતી એવું માલિકનું કહેવાનું છે. માલિકના ઘરની જ ભેંસ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ, આ પેટ ગરમી અને આપની બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. હાલ ચારથી પાંચ દિવસની કાચી છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. હાલ કિંમતની વાત કરીએ તો એક લાખ પચાસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો શેઠા ભાડથર ગામ છે, ખંભાળિયા તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે બે નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ બીજા વેતરમાં વ્યાવાની છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે. આ પણ એ જ માલિકની છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને છ સો ટકા જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસનો વીડિયો બતાવી શકું છું. હાલ દૂધની વાત કરીએ તો છ લીટર જેવું દૂધ કરે છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ પંદરથી વીસ દિવસની કાચી છે અને કોઈ પણ બીજો ફોલ્ટ નથી. આપણે કિંમતની વાત કરીએ તો એક લાખ ત્રીસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને સો એ સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો શેઠા ગામ છે, શેઠા ભાડથર ગામ છે, ખંભાળિયા તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય આપણી ચેનલમાં, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવું ના ભૂલતા.